હેલો ફ્રેન્ડ્સ, હું જ્યોતિ ગજ્જર સુરતથી. આજે હું તમારી સાથે સાબુદાણા બટાકાની ચકરી કેવી રીતે બનાવવી એની રેસીપી શેર કરીશ. હમણાં સિઝનમાં એકવાર આ ચકરી બનાવી દઈએ તો આખું વર્ષ માટે સ્ટોર કરીને રાખી શકાય. નાના બાળકોથી લઈને મોટી ઉંમરના પણ ખાઈ શકે એવી ફરસી અને પોચી ચકરી બનાવવા માટે સાબુદાણા અને બટાકાનું માપ કેટલું લેવું તેમજ એનું ખીચું કેવી રીતે રેડી કરવું એ બધું જ આપણે આ વિડીયોમાં જોઈશું. તો ચાલો આ મજેદાર રેસીપી શરૂ કરીએ. ચકરીનું ખીચું બનાવવા માટે મેં અહીં 2 કિલો આવી ગોલ્ડન છાલવાળા બટાકા લીધા છે, એને બાફી લઈશું અને 500 ગ્રામ સાબુદાણા એક વાસણમાં લઈને એકવાર ધોઈ લીધા. ત્યારબાદ એમાં પાણી નાખીને ઓવરનાઇટ પલાળીને રાખ્યા હતા. હવે એ સારી રીતે પલળીને ફૂલી ગયા છે, તમે જોઈ શકો છો. સાબુદાણા એક વાસણમાં લઈને મેઝરમેન્ટ કરી લીધું અને ત્યારબાદ એમાં એટલું જ પાણી નાખ્યું હતું જેથી કરીને સાબુદાણા સારી રીતે પલળીને કોરા થઈ જાય, એમાં પાણી ન રહે. સાબુદાણાને પણ ઢોકળા કે મુઠિયાની જેમ વરાળમાં બાફીશું. સૌથી પહેલાં બટાકા પ્રેશર કૂક કરી લઈએ. બટાકા બાફી લીધા તો હવે એની ઉપરની છાલ હટાવી દઈએ અને સાબુદાણાને વરાળિયા કરવા માટે આવી ચાળણી લીધી છે, એમાં તેલવાળો હાથ ફેરવી લઈએ. ત્યાર પછી એમાં અડધા ભાગના સાબુદાણા કાઢી લઈએ. એમાં વચ્ચે વચ્ચે આંગળી વડે ખાડા કરીશું એટલે સાબુદાણા સારી રીતે બફાઈ જાય. સાબુદાણા બાફવા માટે બીજી તરફ એક કઢાઈમાં પાણી લઈને ગરમ કરવા મૂકી દીધું હતું. એમાં એક સ્ટેન્ડ રાખ્યું છે, એની ઉપર સાબુદાણાવાળી ચાળણી મૂકીશું. હવે કઢાઈને ઢાંકણ લગાવીને સાબુદાણા ટ્રાન્સપરન્ટ થઈ જાય ત્યાં સુધી એને બાફી લઈશું. આશરે 3થી 4 મિનિટ થઈ ગઈ માટે કઢાઈ ઉપરથી ઢાંકણ હટાવીને સાબુદાણા ચેક કરીશું. નીચેના ભાગે સાબુદાણા કાચા દેખાય છે માટે એમાં તવેટો ફેરવીશું. ત્યાર પછી ફરી કઢાઈ ઉપર ઢાંકણ લગાવી દઈએ. બીજી આશરે 2 મિનિટ માટે સાબુદાણા થવા દીધા એટલે બફાઈ ગયા. હવે આ ચાળણી બહાર લઈને એમાંના સાબુદાણા એક વાસણમાં ખાલી કરી લઈશું. ત્યાર પછી બાકીના સાબુદાણા પણ એ જ ચાળણીમાં લઈને બાફી લઈશું. બાફેલા બટાકાની છાલ હટાવી દીધી તો હવે એને મેસર વડે મેશ કરી લઈશું. થોડા થોડા કરીને બધા જ બટાકા મેશ કરી લીધા. હવે એમાં 1 ટેબલસ્પૂન આખું જીરું અને 1 ટેબલસ્પૂન સિંધવ મીઠું લીધું છે, એને ચાળણીમાંથી ચાળીને એમાં ઉમેરીશું એટલે કોઈક મોટા કણ હોય એ નીકળી જાય. હવે એમાં બાફેલા સાબુદાણા નાખીને બધું સારી રીતે મિક્સ કરીશું. ચકરી બનાવવા માટે ખીચું રેડી છે માટે આ ટાઈમ પર એને ટેસ્ટ કરી લઈશું એટલે એમાં સિંધવ મીઠું ઓછું હોય તો નાખી શકાય. ત્યાર પછી સાબુદાણા બટાકાનું ખીચું આ વાસણમાં ટ્રાન્સફર કરી લઈશું. વાસણમાં તેલવાળો હાથ ફેરવી લઈએ એટલે ખીચું એમાં ચીપકી ન જાય. હવે આ ખીચુની ચકરી બનાવવા માટે સંચો અને એની સ્ટારવાળી પ્લેટ લઈને દરેકની ઉપર તેલવાળો હાથ ફેરવી લઈશું. ત્યાર પછી સિલિન્ડરમાં નીચે પ્લેટ લગાવીને ઉપરથી ખીચું ભરીશું.
ઉપર કિનારી સુધી ખીચું ભરીને સિલિન્ડરની ઉપર હેન્ડલવાળું ઢાંકણ લગાવીશું. હવે મેં અહીં બહાર બાલ્કનીમાં તડકો હોય એવી જગ્યામાં જાડી પ્લાસ્ટિકની સીટ પાથરી છે. એની ઉપર સંચામાંથી ચકરી મૂકીશું. આ ચકરી આપણા મનપસંદ શેપ, ગોળ કે સીધી જેમ બનાવતા ફાવે એ રીતે બનાવી શકાય. બધા મિશ્રણની ચકરી બનાવી લીધી. મેં અહીં આવી સીધી જ બનાવી છે. ઘણા લોકો ગોળ બનાવે એ રીતે પણ બનાવી શકાય. હવે અહીં તડકો છે ત્યાં સુધી એને આમને આમ રાખીશું. સાંજ સુધીમાં ચકરી સારા પ્રમાણમાં સુકાઈ ગઈ. ત્યાર પછી થોડી થોડી અલગ અલગ વાસણમાં લઈ લીધી. હજુ 3થી 4 દિવસ માટે એને તડકામાં આમને આમ સૂકવીશું એટલે સારી રીતે સુકાઈ જાય. 4 દિવસ સુધી સાબુદાણા બટાકાની ચકરી તડકામાં સૂકવી એટલે સારી રીતે સુકાઈને કડક થઈ ગઈ છે. ચકરીના આવા નાના ટુકડા કરી લઈશું એટલે ફ્રાય કરવામાં સરળતા રહે. હવે આ ચકરી એક એરટાઇટ સ્ટીલના કે પ્લાસ્ટિકના ડબ્બામાં ભરી દઈશું અને થોડી એમાંથી નાસ્તા માટે ફ્રાય કરીશું. ચકરી ફ્રાય કરવા માટે એક કઢાઈમાં તેલ લઈને સ્ટવ ઉપર ગરમ કરવા મૂકી દીધું. બટાકા સારી ક્વોલિટીના અને વધારે સ્ટાર્ચવાળા હોય તો ચકરી પણ આવી સફેદ બને. ચકરીના નાના ટુકડા કરીને તેલમાં ફ્રાય કરવા મૂકીશું. ફ્રાય કરેલી ચકરી તમે જોઈ શકો છો, સારી રીતે ફૂલીને ડબલ સાઇઝની થઈ ગઈ. કંઈક ક્રિસ્પી અને ચટપટું ખાવાનું મન થાય તો આ ફ્રાય કરેલી ચકરીની ઉપર પેરી પેરી મસાલો કે મેગી મસાલો અથવા લાલ મરચું અને ચાટ મસાલો મિક્સ કરીને ઉપરથી સ્પ્રિંકલ કરવામાં આવે તો ચાય સાથે આ નાસ્તો ખાવાની મજા પડી જાય. છોકરાઓને લંચ બોક્સમાં પણ આપી શકાય. આ ઉપરાંત આ ચકરી ફ્રાય કરીને વ્રત કે ઉપવાસમાં પણ ખાઈ શકાય. તો ઓછી સામગ્રી વાપરીને ઓછી મહેનતમાં બનાવી શકાય એવી આ ચકરીની રેસીપી તમે ચોક્કસ ટ્રાય કરો. રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરીને વધારેમાં વધારે શેર કરો. ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઇબ કરીને બાજુમાં બેલ આઇકન પર ક્લિક કરો એટલે આવનાર દરેક નવી રેસીપીનું નોટિફિકેશન તમને મળતું રહે. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Eat healthy and stay healthy.